થરાદની ધરતી હોસ્પિટલમાં પ્રસૂતિ દરમિયાન માતાનુંમોત, તબીબી બેદરકારીના આક્ષેપ સાથે પરિવારનો ભારે હોબાળો. થરાદ શહેરની ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓની સુરક્ષા સામે ફરી એકવાર સવાલો ઊભા થયા છે. થરાદની જાણીતી ધરતી હોસ્પિટલમાં ડિલિવરી માટે આવેલી એક ગર્ભવતી મહિલાનું મોત નીપજતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. પરિવારજનોએ ડોક્ટર પર સારવારમાં ગંભીર બેદરકારી દાખવી હોવાના આક્ષેપ કરી હોસ્પિટલ પરિસરમાં ભારે હોબાળો મચાવ્યો હતો. મળતી વિગતો અનુસાર, ગત મધરાતે આશરે બાર વાગ્યાના અરસામાં એક ગર્ભવતી મહિલાને પ્રસવ પીડા ઉપડતા પરિવારજનો તાત્કાલિક ધરતી હોસ્પિટલ ખાતે લાવ્યા હતા. પરિવારનો આક્ષેપ છે કે મહિલાની સ્થિતિ શરૂઆતથી જ ગંભીર હોવા છતાં ડોક્ટરોએ તેને પૂરતી ગંભીરતાથી લીધી નહોતી. ડિલિવરી દરમિયાન જટિલતા સર્જાઈ ત્યારે કોઈ નિષ્ણાત તબીબી હાજર ન હોતા અથવા જરૂરી તબીબી પગલાં લેવામાં વિલંબ કરવામાં આવ્યો હતો. લાંબો સમય યોગ્ય દેખરેખ વિના રાખવામાં આવતા અંતે મહિલાએ દમ તોડી દીધો હતો. પરિવારનો આક્રોશ અને પોલીસ કાર્યવાહી. મહિલાના મોતના સમાચાર મળતા જ પરિવારજનો ભાંગી પડ્યા હતા અને ત્યારબાદ તેમનો રોષ ફાટી નીકળ્યો હતો. હોસ્પિટલના દરવાજે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને જવાબદાર ડોક્ટર સામે કડક કાર્યવાહી કરો તેવા નારા લગાવ્યા હતા. ઘટનાની ગંભીરતા જોતા થરાદ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મામલો થાળે પાડીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની તજવીજ હાથ ધરી છે. શું ખાનગી હોસ્પિટલો માત્ર કમાણીનું સાધન બની ગઈ છે? ઇમરજન્સી કેસમાં નિષ્ણાત ડોક્ટરોની ગેરહાજરી માટે જવાબદાર કોણ? શું આરોગ્ય વિભાગ આ મામલે તટસ્થ તપાસ કરીને હોસ્પિટલનું લાયસન્સ રદ કરશે? હાલમાં તો આ ઘટનાએ પંથકમાં તબીબી આલમ સામે રોષ જગાવ્યો છે. હવે જોવાનું એ રહે છે કે પોલીસ તપાસમાં સત્ય બહાર આવે છે કે પછી હંમેશની જેમ આ કિસ્સો પણ દબાવી દેવામાં આવશે. Bureau PJ Chaudhary, Vav Tharad.
મોણી મને માસી હું ગીતાબેન ને સાસરો રડવું. પછી આને પિયર में આવી હતી કે મારે માર બેન એ માર બેન હે એની માં તો કે હેડો આપણે કે દવાખાને. મેં ગયા હાથે હાથે ગયા સાહેબ તપાસ કરો કરે કે ડિલિવરી બચ્ચો કે ભારી હે હોય કે કારી લાગે નહીં આગે બધી. પછી મેં ગયા સીડવું સીડવું ગયા જરી બેનજી તપાસ કરી પર કે બસો ભારી હે, ડિલિવરી બેન કે લઈને જો કે તારે થરાદ. અમે આયા થરાદ. થરાદ આયા હોય આવે રા કેસ કટાવ્યો પટાવાળો કે મેં ભાઈ સાહેબ સાહેબ કટે મારે ભાઈ રે ઓલો ઓપરેશન કરાવવાનો હે, બસો ભારી મને બે ઠકાણે બસો ભારી ગયો બરો એટલે ઓપરેશન કરાવવાનો. પછી તો કે હું સાહેબને બોલાવું. જ્યારે એને સાહેબ આયા તે ભાઈ ઓલો ટીવી ચેક કીધી તો નોર્મલ ડિલિવરી હે, અમે કરાવશો ફરી. તો મેં કે સાહેબ હું તો તમે નોર્મલ હોય તો તમને ઠા બીજો મન તો ઠીક કે ઠીક ભારી ડિલિવરી હે, ઓપરેશન કરનો પડે. પછી એને જાઈને બોકડા ઉપર લીધી, બોકડા ઉપર લીધી, પેલો બુસ વળગાડ્યો ખોસ્યો ત્યારે બુસ ખંચાણો નહીં, બીજો બુસ વળગાડે લીધો કળો જાડો બચો ભાઈ ઓફ થઈ ગઈ. એટલે તાર તારે તો દેળ થઈને જેડે ઓપ્શન માં ઓપ્શન માં લીધી બોકડા ઉપર.
જઈને પછી બાઈ તો વ્યા પછી લીધી છોકરી.
પછી ઓપરેશન કર્યું?
હા, પછી કર્યું.
હમ.
એ તો પેલો અમે કીધો તાર કર્યો હોત કરો તો છોકરી ઓફ થયા પૂરી કર્યો.
એટલે સાહેબને લાપરવાહી તો છે, સાહેબની લાપરવાહી તો છે જ. ભલે ગમે તે એક તો હજાર વાત કરો.
તમે હતા ભેગન ભેગન તમે નજરે ભાળ્યું?
હવે હું ભેગી ને ભેગી. આ મોય હા, નજરે ઓપરેશન કરી તો હું અંદર પા બેઠી હતી અને બોકડા પાય પાય હું ઊભી.
કારણ કે સાહેબને એમ
મતલબ ભાઈ મરી ગયા પછી બાળકને બચાવવા માટે ઓપરેશન કર્યું
કર્યું.
હા હા, જરે ઓપરેશન કર્યું વળી.
અને બાળકને જીવતું લીધું.
હા, બાળક જીવતું લીધું.
હં હં.
હા, વાત હાચી. બાળક, હા, બાળક તો પેટી में ને કાચ में ને.
બાળક જીવે છે?
તો તમે ઓપરેશનનું કીધું કે અમારે ઓપરેશન જ કરાવવું છે?
મેં ઓપરેશન નું કીધું, કેમ કે અમને બે ઠકાણે કીધું કે બાળક ભારી બાઈથી થાય નહીં, એટલે અમે ના પાડ્યો કે ભાઈ ઓઠે અમે બાળક નવે તો અમે ઓપરેશન કરનો, મારે સો વીસ રૂપિયા લાગશે ઓપરેશન કરનો હોય.
પણ નોર્મલ ડિલિવરી કરાવવા માટે એમણે કીધું કે નોર્મલ અમે કરાવી દઈશું.
એ એ સાહેબ કીધું. હા, સાહેબ કહ્યું કે નોર્મલ ડિલિવરી એ હું કરાવી દઈશ.
નોર્મલ નોર્મલ ડિલિવરીની અહીંયા પ્રયાસ ન કર્યો હોત તો તો
હા,
તો તો બેન
બાઈ
તો ભાઈ બચત
બેન
બચી ગયો ને બાળકે
કરી.
બચી જાય.
બચી ગયો.
હા
હા, બાળકે બસી જાત ને બે ની
બેને બચી જતા.
પણ નોર્મલ કરવા નોર્મલ કરાવવા તમે ના પાડ્યો કે નોર્મલ નથી કરવું, અમારે ઓપરેશન કરાવવું, તો સાહેબે એમ કીધું કે ના, અમે નોર્મલ કરી
બસી જાત. હા, ઓપરેશન કરાવો,
હા,
દઈશું.
પણ ઓપરેશન હારું તો અમે આયા સુધા એટલી પોઈન્ટ.
સ્પેશિયલ ઓપરેશન કરાવવા માટે તો અહીંયા જ હતા હોય.
હા, સ્પેશિયલ ગાડી લઈને ઓપરેશન હારું આયા.
સાહેબ, હેડ ઓપરેશન ના કર્યું.
તો ઓપરેશન પર
સારવાર હતી તારે ઓપરેશન હારું આયા, નહીં તો અમે એમ તો ઉઠી જતા. પણ.
મતલબ નોર્મલ ડિલિવરી કરાવવા.
મારું નામ સુખાભાઈ છે. મેં ગામ રડુઆ બાખાસર, તાલુકા સેડવા. મારા ભાભીના ડિલિવરીનો કેસ હતો. ડિલિવરી સાથે મેં બાખાસર હોસ્પિટલ ગયા. બાખાસર વો ચેક કરાયો, પછી આગે આગળ ભેજ્યા બીજી હોસ્પિટલ. ઉએ કહ્યું કે ઓપરેશન કરાવવું પડશે, ઓપરેશન થાય તો ડિલિવરી થશે. કેમ બાળકનું વજન ચાર કિલોથી ઉપર જ્યાદા હતો, તો ઓપરેશન સારું મેં રાતર રાત્રિ અઠે ચાર વાગે આવ્યા, દાખલ થયા, ધરતી હોસ્પિટલમાં દાખલ થયા. ધરતી હોસ્પિટલવાળાએ કીધું કે અમે બાકીવાળા હોસ્પિટલમાં ઓપરેશનનું કીધું ને આપને ઓપરેશન કરવું પડશે, ઓપરેશન કરીને ડિલિવરી કરાવવી પડશે. તો અને હોસ્પિટલવાળે ડૉક્ટરે કીધું કે નોર્મલ થઈ જશે ડિલિવરી. તો મેં કીધું કે બાકી બીજી હોસ્પિટલે મના કર્યું કે નોર્મલ નહીં થાય, તો નોર્મલ કે થઈ જાય તો કે તો કરો કે થોડી કોશિશ, નોર્મલ થાય. તો મેં તો ઓપરેશન સારું આવ્યા, ઓપરેશન ડિલિવરી કરવી છે. પછી હોસ્પિટલ ડિલિવરી રૂમ में ले ગયા ડૉક્ટર. ડિલિવરી રૂમ में લઈને ડિલિવરી ટ્રાય કરી. ધરતી હોસ્પિટલ ડિલિવરી વાળી ટ્રાય કરી તો એક દો એક વાર ટ્રાય કરી, શ્વાસ ચડ્યો ઉપર. દૂસરી વાર ટ્રાય કરી, શ્વાસ નીકળી ગયો. પછી મને બરગડાવા માટે આપણે ઓપરેશન થિયેટર में ले ગયા કે ઓપરેશન કરવું પડશે, ઓપરેશન કરવું પડશે. ઓપરેશનો મેં પહેલાં કીધું કે પહેલાંથી ઓપરેશન નહીં કર્યા. એ મના મેં મના ઓપરેશન કીધું તો એ નોર્મલ ડિલિવરી ટ્રાય કરી. નોર્મલ ડિલિવરી મેં મારા ભાભી ગીતાબેનનું શ્વાસ નીકળી ગયું. फिर પછી એ ગીતાબેનનો શ્વાસ નીકળ્યો, પછી એ ઓપરેશન રૂમ में ले ગયા. ઓપરેશન રૂમ में ले ગયે, ઓપરેશન की કરે બચ્ચી નીકાળી. બચ્ચી બચ્ચી સહી સુરક્ષિત है. ગીતાબેન ઓફ થઈ ગયા. ગીતાબેન ઓફ દેવાનું કારણ એ ધરતી હોસ્પિટલના કર્મચારી છે, કર્મચારીઓ કી કર્મચારીઓની લાપરવાહી. મેરે પરિવારનો એક સદસ્ય ખોઈ જ રહ્યો. અમે बहुत बहुत दुख हुए. मैं प्रशासन और आप द्वारा मांग करूँ कि इस कर्मचारियों और ये धरती हॉस्पिटल में बड़ी बड़ी कार्रवाई करे और हमें न्याय दिलावे। बहुत।